ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શનિદેવ અને માતા લક્ષ્મીની વાર્તા સાંભળીશું. ખૂબ જ સરસ મજાની વાર્તા છે મિત્રો, અંત સુધી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. શનિદેવે બતાવ્યું કે કયા લોકોને હું કંગાળ કરું છું અને કયા લોકોને હું ધનવાન બનાવું છું. આજની આ વાર્તા ખૂબ જ સમજવા જેવી જ્ઞાનવર્ધક વાર્તા છે મિત્રો, આ વિડીયોને પૂરો સાંભળજો, વિનંતી છે તમને. કહેવાય છે કે સ્વર્ગલોકમાં એકવાર મા લક્ષ્મી અને શનિદેવમાં બહેસ થઈ, દલીલ થવા લાગી. લક્ષ્મીજી કહે હું મોટી છું, શનિદેવ કહે હું શ્રેષ્ઠ છું. બંને વચ્ચે જ્યારે નિર્ણય ન થયો કે બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે, એટલે તેમણે ધરતી પર જઈને કોઈ ઈમાનદાર રાજા પાસે જઈને નિર્ણય લેવાનું નક્કી કર્યું. એ દિવસોમાં ધરતી ઉપર પ્રયાગરાજમાં શ્રીવત્સ નામના એક રાજા રાજ્ય કરતા હતા. એ તેમના ન્યાય માટે બહુ પ્રસિદ્ધ હતા. દૂર દૂરથી લોકો દૂર દૂર સુધી લોકો એમને પ્રશંસા કરતા હતા. શનિદેવ અને માતા લક્ષ્મી શ્રી વત્સ રાજા પાસે ગયા અને તેમના વચ્ચે જે ઝઘડો થઈ રહ્યો હતો, શ્રેષ્ઠ કોણ છે એ વાત કહી કે અમારા બંનેમાં એ સાબિત નથી થઈ રહ્યું કે શ્રેષ્ઠ કોણ છે, કૃપા કરી તમે અમારો નિર્ણય કરો. શનિદેવ અને માતા લક્ષ્મીની વાત સાંભળી રાજા શ્રી વત્સ બહુ મોટા ધર્મ સંકટમાં ફસાઈ ગયા કે આ બંનેમાંથી કોણ શ્રેષ્ઠ છે, કેમ કહું? જો શનિદેવને શ્રેષ્ઠ કહીશ તો મા લક્ષ્મી રિસાઈ જશે અને લક્ષ્મીજી જો નારાજ થઈ ગયા તો મારા રાજ્યનું ધન, વૈભવ, સંપત્તિ નષ્ટ થઈ જશે. જો શનિદેવને નારાજ કરી દીધા તો એ એમના ક્રોપથી બધું નષ્ટ ભ્રષ્ટ કરી નાખશે. રાજા જ્યારે કોઈ નિર્ણય પર પહોંચ્યા નહીં તો શનિદેવ અને મા લક્ષ્મી રાજાને એક મહિનાનો સમય આપીને ચાલ્યા ગયા અને કહ્યું કે અમે એક મહિના પછી આવીશું, ત્યાં સુધી તમે બરાબર વિચાર કરી લો. મિત્રો, એમના ગયા પછી તો રાજાની ઊંઘ હરામ થઈ ગઈ. એ દરેક ક્ષણે એ જ વાતનો વિચાર કરતા હતા કે એક મહિના પછી જ્યારે શનિદેવ અને માતા લક્ષ્મી આવશે તો એ કોને શ્રેષ્ઠ કહેશે, શું નિર્ણય લઈશ હું? રાજા સામે પરિસ્થિતિ બહુ જ વિકટ હતી કે એકને મોટો કહીશ તો બીજાને ખોટું લાગશે, અને બીજાને ખોટો કહીશ તો પહેલાને ખોટું લાગશે. આમ થવાથી એમના પર, રાજ્ય પર બહુ સંકટ આવશે. રાજાને એક રાણી હતી ચિત્રાંગના નામની. એ પતિવ્રતા એની રાણી હતી. પતિને અત્યંત ચિંતામાં જોઈને રાણી ચિત્રાંગનાએ પૂછ્યું, અરે સ્વામી મહારાજ, તમે કઈ વાતને લઈને ચિંતામાં છો? કૃપા કરી તમારું દુઃખ મને કહો. રાજાએ એની પત્ની રાણીને બધી વાત કરી લક્ષ્મીજી અને શનિદેવની. રાણીએ રાજાને એક સુઝાવ આપ્યો કે જુઓ, તમે તમારા મુખેથી કોઈને પણ નાનો કે મોટો કહેશો નહીં. બંને પોતપોતાની જગ્યાએ શ્રેષ્ઠ છે. એમના નાના મોટાનો નિર્ણય તેમના પોતાના ઉપર જ છોડી દો. તમે એક કામ કરો, એક સોનાનું અને એક ચાંદીનું સિંહાસન બનાવો. બંનેનું સિંહાસન તમારી ડાબી અને જમણી બાજુ મુકાવી દેજો. સોનાનું સિંહાસન તમે તમારા જમણી બાજુ લગાવજો અને ચાંદીનું સિંહાસન તમારી ડાબી બાજુ લગાવજો. એક મહિના પછી જ્યારે શનિદેવ અને માતા લક્ષ્મી આવશે તો લક્ષ્મીજી તમારી જમણી બાજુનું આસન ગ્રહણ કરશે, કેમ કે તે માતા સ્વરૂપ છે, અને શનિદેવ તમારી ડાબી બાજુ બિરાજમાન થશે, બેસી જશે. જ્યારે એ તમને કંઈ પૂછે તો તમે એમના કોઈ પણ પ્રશ્નનો ઉત્તર આપતા નહીં. જ્યારે બહુ પૂછે તો તમે એમને કહી દેજો કે તમે તમારી શ્રેષ્ઠતાનો નિર્ણય જાતે જ કરી લ્યો, હું શું જવાબ આપું તમને? રાણીની વાત રાજાને બરાબર લાગી. ભક્ત મિત્રો, આ બાજુ જ્યારે એક મહિના પછી લક્ષ્મીજી અને શનિદેવ દરબારમાં આવ્યા તો એમ જ કર્યું રાજાએ જેવું તેમને રાણીએ કહ્યું હતું. મા લક્ષ્મી સોનાના સિંહાસન પર બિરાજમાન થઈ ગયા અને શનિદેવ ચાંદીના સિંહાસન ઉપર બેસી ગયા. પછી જ્યારે તેમણે રાજા પાસે એમના શ્રેષ્ઠતાનો થવાનો નિર્ણય માંગ્યો તો રાજાએ કહ્યું કે તમે બંનેએ જાતે જ નાના અને મોટા થવાનો નિર્ણય કરી લીધો છે, આમાં હું શું કરી શકું છું? ભક્ત મિત્રો, આ સાંભળી ભગવાન શનિદેવ નારાજ થઈને ત્યાંથી ચાલ્યા ગયા. માતા લક્ષ્મીએ કહ્યું કે પુત્ર, શનિદેવ તમારાથી નારાજ થઈ ગયા છે અને તેમના કોપના કારણે તમારા ઉપર બહુ મોટું સંકટ આવી શકે છે, પરંતુ તમે ચિંતા ન કરો, હું તમારી સાથે છું. શનિદેવે રાજા ઉપર એવો કોપ વરસાવ્યો કે એમના રાજ્યના રાજ્યમાં ભયંકર કાળ પડ્યો. લોકો ભૂખ્યા મરવા લાગ્યા. નર નારી જીવજંતુ બધા જ તેમના રાજ્યને છોડીને બીજા રાજ્યમાં જવા લાગ્યા. રાજાથી એના રાજ્યની આવી દશા જોવાતી ન હતી.
એક વર્ષ પછી રાજાએ પણ તેના રાજ્યને છોડવાનો નિર્ણય કર્યો. હવે એ તેમની પત્ની ચિત્રાંગનાને સાથે લઈને ઘરેથી નીકળી ગયા. એક પોટલીમાં તેમણે હીરા મોતી ઘરેણાં બધા ભરી લીધા. વિચાર્યું કે જ્યાં પણ રહીશું ત્યાં તકલીફ આવશે તો આ કામ લાગશે, આને વેચીને આપણું ગુજરાન ચલાવીશું. રાજા રાણી ઘરેથી હજી નીકળ્યા જ હતા કે એ જ સમયે ભયંકર વાવાઝોડું તોફાન આવ્યું. ચારેય બાજુ અંધકાર છવાઈ ગયો. એ અંધારાના કારણે રસ્તો ભટકી ગયા. સમજમાં ન આવતું હતું કે ક્યાં જવું. ત્યારે માતા લક્ષ્મીએ નાની એવી કન્યાનું રૂપ લીધું અને આવ્યા અને ફાનસના પ્રકાશથી તેમને એક નદીના કિનારે છોડી દીધા. પછી મા લક્ષ્મી ત્યાંથી ચાલ્યા ગયા. હવે રાજા રાણી આગળ રાજા રાણીની આગળ એ સમસ્યા હતી કે નદીને પેલે પાર કેવી રીતે જવું. હજી આમ વિચાર કરી જ રહ્યા હતા કે શનિદેવ એક નાવિકનું રૂપ લઈને નાવ લઈને ત્યાં પહોંચી ગયા. રાજા રાણી જ્યાં ઊભા હતા. રાજાએ નાવિકને નદીને પેલે પાર લઈ જવા માટે આગ્રહ કર્યો. નાવિક બોલે છે, હું તમને પેલે પાર પહોંચાડી તો દઈશ, પણ મારી નાવડી બહુ નબળી છે. આમાં એક વારમાં એક જ વ્યક્તિ, એક જ સવાર સવારી બેસી શકે છે. રાજા બોલ્યા, ઠીક છે, ચાલો એક એક કરીને અમને પેલે પાર ઉતારી દો. નાવિક બનેલ શનિદેવ રાણીને પેલે પાર પહેલાં પહોંચાડી દીધા. બીજી વાર રાજાને લઈ ગયા અને ત્રીજી વાર એ નાવિકે રાજાના ધનનું પોટલું રાખી લીધું. પણ એ નાવિક તો સ્વયં શનિદેવ હતા, માટે એ ધનનું પોટલું લઈ અને નદીની વચ્ચોવચ્ચ જ ગાયબ થઈ ગયા. હવે તો રાજા રાણી પાસે જે ધન હતું એ પણ ન રહ્યું. હવે તો ખાવાનું શું, ભોજનનું સંકટ ઊભું થઈ ગયું. જે ધન હતું એ તો ચાલ્યું ગયું. ખરું સંકટ આવ્યું. પણ રાજા ઘણા ધીરજવાળા હતા. ભગવાનની ઈચ્છા સમજીને એ ત્યાંથી આગળ ચાલતા ચાલતા એક ગામમાં પહોંચી ગયા. ત્યાંના ગામના લોકો જંગલમાંથી લાકડા કાપીને વહેંચતા હતા. રાજા પણ તેમની રાણી સાથે એ જ ગામમાં રહેવા લાગ્યા અને લાકડા વેચીને તેમનું ગુજરાન ચલાવવા લાગ્યા. લક્ષ્મીજીની કૃપાથી એમને ચંદનનો બગીચો મળી ગયો. રાજાએ ચંદનના લાકડા વેચીને ઘણા પૈસા કમાવી લીધા. હવે તો રાજા રાણીનું જીવન સુખપૂર્વક વીતવા લાગ્યું. રાજા અને રાણીની શાંતિ, સુખ, ચેન જોઈને શનિદેવે એક બીજી ચાલ રમી. એક વ્યાપારી હતો જે એ ગામમાંથી ચંદનના લાકડા ભરીને બીજા રાજ્યમાં લઈ જતો હતો.
આજે એમનો જહાજ એ નદીના કિનારે ફસાઈ ગયો હતો. વ્યાપારી જહાજ ચલાવવાની ઘણી કોશિશ કરી રહ્યા છે, પણ જહાજ તસથી મસ નથી થઈ રહ્યું. વ્યાપારીને કંઈ સમજાતું ન હતું કે શું કરવું. ત્યારે શનિદેવ એક બ્રાહ્મણનું રૂપ લઈને એ વ્યાપારી પાસે આવ્યા અને બોલ્યા, વેપારી, તારું આ જહાજ ચાલુ થઈ જશે જો કોઈ પતિવ્રતા સ્ત્રી તારા જહાજને હાથ લગાડી દેશે તો. ત્યારે એવું જ બન્યું. ત્યારે વેપારીએ એવું જ કર્યું. પૂરા ગામની સ્ત્રીને બોલાવી બધીએ જહાજને હાથ અડાડ્યો. જહાજ છતાં પણ હલ્યું નહીં. કોઈએ બતાવ્યું કે ગામમાં હજી એક સ્ત્રી બાકી રહી રહી ગઈ છે, જે હજી સુધી અહીં આવી નથી. વેપારી પોતે રાજાના ઘરે ગયો એ સ્ત્રીને બોલાવવા માટે. એ સ્ત્રી બીજી કોઈ નહીં પણ રાણી ચિત્રાંગના હતી. વેપારી જ્યારે રાણીને નિમંત્રણ આપે છે તો રાણીએ ત્યાં જવા માટે ના કહી દીધી અને કહ્યું કે આ સમયે મારા પતિ જંગલમાં લાકડા કાપી રહ્યા છે, હું તમારા જહાજ પાસે નહીં જઈ શકું. વેપારી સમજી ગયો કે આ આ જ સ્ત્રી પતિવ્રતા છે અને આ સ્ત્રી જ એના જહાજને નીકાળી શકશે. પાછો એ સાંજના સમયે એના ઘરે ગયો, રાજાના ઘરે, કે એ સમયે રાજા શ્રી વત્સ એમના ઘરે જ હતા, માટે તેમણે આ નિમંત્રણ સ્વીકાર કરી લીધું. જ્યારે રાજા અને રાણીને કહ્યું કે એ જહાજને હાથ અડાડી દે, જેનાથી જહાજ નીકળી જાય, તો રાણીએ એના પતિના કહેવાથી જહાજ પાસે ગયા અને જહાજને હાથ અડાડ્યો, જહાજને અડ્યા અને જહાજ તો હલવા ચલવા લાગ્યું. આ જોઈ વેપારીના મનમાં પાપ જાગ્યું કે આ સ્ત્રીને હું મારી સાથે લઈ જાઉં, આ સ્ત્રી બહુ સુંદર પણ છે અને જો ક્યાંક કોઈ વાર મારું જહાજ ફસાઈ ગયું તો આના અડવાથી મારું જહાજ નીકળી જશે. આમ વિચારી વેપારીએ રાણી ચિત્રાંગનાને જહાજમાં તેની સાથે ખેંચી લીધી અને જહાજ લઈને ચાલતો થઈ ગયો અને રાજા તો બૂમો પાડતો રહી ગયો. પરંતુ ત્યાં સુધી તો જહાજ ઘણો દૂર ચાલ્યું ગયું હતું. રાણી અત્યંત રૂપવતી હતી. એને જોઈ વેપારીના મનમાં પાપ આવી ગયું. એ તેની પત્ની બનાવવાનું વિચાર કરી રહ્યો હતો વેપારી. રાણીએ વેપારીના છેડછાડ કરવાથી કંટાળીને સૂર્યદેવને પ્રાર્થના કરી કે હું તેને એના સતીત્વની હું મારા સતીત્વની રક્ષા કરવા માંગુ છું અને મને સતીત્વની રક્ષા કરવા માટે મને કોઢ આપી દો. એ જ સમયે સૂર્યદેવની પ્રાર્થના સાંભળી અને એ જ ક્ષણે, એ જ પળે રાણીના શરીરે કોઢ ફૂટી નીકળ્યો. એકદમથી રાણી કદરૂપી થઈ ગઈ. આવું કદરૂપું શરીર જોઈને વેપારી એની પાસે જતો તો ન હતો, પણ એ રાણીને હંમેશા તેની સાથે જ રાખતો હતો.
આ બાજુ રાજા રડતા રડતા નિરાશ થઈને નદી કિનારેથી ચાલ્યા જાય છે. રાજા એમ વિચારીને ઊભા હતા ત્યાં કે ક્યાંક ફરી અહીં જહાજ આવે, નીકળે તો હું મારી રાણીને છોડાવી લઉં. અંતે તેને ઘણી શોધ કર્યા બાદ પણ જહાજ ત્યાં આવ્યું નહીં, કંઈ જહાજના ખબર પડી નહીં. તો રાજા નદી કિનારે આશ્રમમાં સાધુઓ સાથે રહેવા લાગ્યા. હવે રાજા ત્યાં સાધુઓની સેવા કરતા હતા અને તેમની ગાયોને ચરાવતા હતા. ગાયનું જે ગોબર નીકળે એમાંથી છાણા બનાવતા હતા. લક્ષ્મીજીની કૃપાથી સોનાના એ છાણા બની જતા હતા. આ કારણે રાજા પાસે બહુ બધા સોનાના છાણા થઈ ગયા. એકવાર એ જ વેપારી જે રાજાની પત્નીને લઈ ગયો હતો એનો જહાજ એ નદી કિનારે આવ્યો, એટલે રાજાએ સોનાના છાણા બતાવીને વેપારીને કહ્યું, જો તમે મને તમારી સાથે લઈ જશો તો આ સોનાના છાણા બધા જ હું તમને આપી દઈશ. વેપારી રાજાને ઓળખી તો ગયો હતો, પણ સોનાના છાણાની લાલચમાં તેણે રાજાને પોતાની પાસે બેસાડી દીધો. છાણાને પણ જહાજમાં બધા જ ભરાવી દીધા સોનાના, અને જહાજ ચાલતું કર્યું. થોડે દૂર ગયા બાદ વેપારીએ રાજાને નદીમાં ફેંકી દીધો. રાજાની ચીસોનો અવાજ સાંભળી રાણીએ એ રાણીએ એનો અવાજ સાંભળી લીધો, એટલે એણે તરત જ એક તકિયો પાણીમાં ફેંકી દીધો. એ તકિયાના સહારાથી રાજા એક પુલ પર પહોંચી ગયા, જ્યાં આવતા જતા જહાજો પાસેથી મહેસૂલ એટલે કે પૈસા વસૂલવામાં આવતા હતા. રાજાને ત્યાંના લોકોએ નીકાળી લીધો. એ લોકોએ રાજાને પૂછ્યું કે એ કોણ છે અને ક્યાંથી આવ્યા છે? તો રાજાએ કહ્યું કે હું એક અત્યંત દુઃખી આદમી છું, મારું બધું જ લૂંટાઈ ગયું છે, તેની પાસે હવે કંઈ નથી, મારી પાસે હવે કંઈ નથી રહ્યું. ત્યાંના લોકોએ શ્રીવત્સ રાજાને લઈને ત્યાંના જે રાજા હતા જે નગરના ત્યાં લઈ ગયા. શ્રીવત્સ રાજાએ ત્યાંની પાસે એક શ્રીવત્સ રાજાએ એ રાજ્યના રાજા પાસે નોકરી માંગી. રાજાએ શ્રીવત્સને તેના બગીચાના માળીનું કામ સોંપ્યું. હવે જ્યાં રાજાના બગીચામાં કામ કરવા શ્રીવત્સ આવ્યા હતા એ રાજાને એક સુંદર પુત્રી હતી. એના માટે નિત્ય ફૂલોનો સુંદર ગજરો એક માળણ લાવતી હતી. એકવાર રાજકુમારીએ માલણને પૂછ્યું કે આજકાલ ગજરો કોણ બનાવે છે? બહુ સુંદર ગજરો બનાવે છે. માલણ બોલી કે એક નોકર નવા આવ્યા છે બગીચામાં જે ગજરા બનાવે છે. રાજકુમારીએ તે નોકરને જોવાની ઈચ્છા કરી. જ્યારે રાજકુમારીએ રાજા શ્રીવત્સને જોયા તો એ એના પર મોહિત થઈ ગઈ અને રાજા સાથે લગ્ન કરવાની જીદ પકડી લીધી.
રાજકુમારીના પિતા રાજાએ રાજકુમારીને ઘણી સમજાવી, પરંતુ રાજકુમારી માની નહીં. તો એના પિતાએ લાચાર થઈને તેની પુત્રીના વિવાહ તે નોકર એટલે કે રાજા શ્રીવત્સ સાથે કરાવી દીધા અને એક જંગલમાં તેને મકાન આપી દીધું રહેવા માટે. ધીરે ધીરે સમય વીત્યો. થોડા દિવસ વીત્યા તો રાજા શ્રી વત્સે રાજકુમારીને કહ્યું કે આમ બેકાર કામ વગર બેસીને રહેવું મને ગમતું નથી, મારું મન લાગતું નથી. તમારા પિતાને કહો કે મને જહાજનો મહેસૂલ લેવાનો ઠેકો આપી દે. રાજકુમારી એના પિતા સામે એ પ્રસ્તાવ મૂક્યો. રાજા માની ગયા હતા. હવે શ્રી વત્સ ત્યાં આવનારા જહાજો પાસેથી મહેસૂલાત લેતા હતા. આ પ્રકારે જ્યારે સાત વર્ષ વીતી ગયા તો શનિદેવનો પ્રભાવ પૂરો થવા આવ્યો. તો એક દિવસ વેપારીનું જહાજ ત્યાંથી નીકળતો હતો. શ્રી વત્સ એ જહાજને રોકી લે છે, આગળ જવા ન દીધો. એટલે વેપારી ઘણો ક્રોધે આવ્યો, ક્રોધે ભરાવ્યો. એ તરત જ શિકાયત લઈને ત્યાંના રાજા, જે નગરના રાજા હતા, એની પાસે ગયા. રાજાએ જ્યારે શ્રી વત્સને પૂછ્યું કે આ વેપારીનું જહાજ તમે કેમ નથી જવા દેતા? તો શ્રી વત્સ રાજા કહે છે કે મહારાજ, આ વેપારી પાસે મારા સોનાના છાણા છે, આ મારા સોનાના છાણા નથી આપી રહ્યા. રાજા બોલ્યા કે તારી પાસે શું પ્રમાણ છે કે એની પાસે જે છાણા છે એ તારા છે? તો શ્રી વત્સે કહ્યું, મહારાજ, તમે આ વેપારીને દરબારમાં બધાની સામે બોલાવો અને એ છાણા પણ મંગાવો. એ છાણા એકબીજા સાથે જોડાયેલા છે. જો આ વેપારી તેને છૂટા પાડી દે તો એ બધા છાણા એના, અને જો એ છાણાને ઉખાડી નથી શકતા એકબીજાથી તો હું એ છાણાને ખોલીને બતાવીશ. હવે એ છાણાઓને દરબારમાં લાવવામાં આવ્યા. વેપારીને કહેવામાં આવ્યું કે જો આ છાણા તારા છે તો તું આને છૂટા પાડીને બતાવ. જો તું નહીં ખોલી શકે તો આ છાણા તારી પાસેથી લઈ લેવામાં આવશે. મિત્રો, તે વેપારીએ છાણાને સાંજ સુધી છૂટા પાડવાની કોશિશ કરી, પણ એનાથી એક પણ છાણું છૂટું પડ્યું નહીં. અંતમાં જ્યારે સાંજ પડી તો રાજાનો જમાઈ શ્રી વત્સ એનો વારો આવ્યો અને તેણે એક ક્ષણમાં જ, એક પળમાં જ છાણાને છૂટા પાડી દીધા. તો રાજાએ પૂછ્યું કે તું કોણ છે? તો શ્રી વત્સ રાજાએ બધી જ વાત કરી કે મહારાજ, આણે મારી પત્ની ચિત્રાંગનાને પણ લઈ લીધી છે, આ વેપારીએ છીનવી લીધી છે મારાથી. કૃપા કરી મને મારી રાણી પાછી અપાવી દો. દર્શક મિત્રો, રાજાએ વેપારીને કહીને તરત જ ચિત્રાંગનાની પાલખી મંગાવી અને વેપારીને પકડીને કડક સજા આપી. ચિત્રાંગનાએ સૂર્યદેવને પ્રાર્થના કરી કે મારા રૂપને ફરી પહેલા જેવું કરી દો. મિત્રો, ભગવાન સૂર્યદેવની કૃપાથી રાણી ફરી સુંદર થઈ ગઈ. રાજાએ આદર સાથે ઘણું બધું ધન આપીને વિદાય કરી. સાથે એની સાથે ચિત્રાંગનાને પોતાની દીકરી પણ માની લીધી. ધન દોલત આપીને રાજાને પ્રેમથી વિદાય કર્યા. રાજા ફરી એના રાજ્યમાં પાછા આવ્યા અને સિંહાસન ઉપર સવાર થઈ ગયા. એક દિવસ શનિદેવે પ્રગટ થઈને રાજા શ્રી વત્સને કહ્યું કે હે રાજન, મારી અને લક્ષ્મીજીની ચર્ચા તો એક બહાનું હતું. અમે તો તમારા સત્યની પરીક્ષા લઈ રહ્યા હતા. હવે હું તમને બતાવું છું કે કયા લોકોનો નાશ થાય છે, કયા લોકોનું હું નાશ કરું છું. તો નંબર એક કે વિપત્તિમાં પણ જે તેનો ધર્મ અને સત્યનો ત્યાગ ન કરે એનો ક્યારેય નાશ નથી થતો, પણ દેવતા લોકો એની સહાયતા કરે છે. નંબર બે, ગરીબી આવવા છતાં પણ અન્યાયનો માર્ગ ન પકડવો, પાપનું ધન ન ખાય, તે દેવતાની સદા કૃપા તે દેવતાના સદા કૃપાને પાત્ર રહે છે. હું એનું ક્યારેય ખરાબ નથી કરતો અને લક્ષ્મીજીની કૃપા સદાય તેના પર બની રહે છે. નંબર ત્રણ, ધન સંપત્તિ પામી પણ જે અભિમાન ન કરે, વૃદ્ધ ગુરુજનોનું, દીનહીનોનું જે અપમાન ન કરે તેનું ક્યારેય હું ખરાબ નથી કરતો, પણ તેની સહાયતા કરું છું. મારી કૃપાથી લોકો પળવારમાં ધનવાન બની જાય છે અને પળ માત્રમાં પળવારમાં કંગાળ બની જાય છે. જાઓ રાજા, મારું વરદાન છે કે તમારું રાજ્ય ફરી સંપન્ન થઈ જશે, ધન દોલતથી, ધન ધાન્યથી સંપન્ન થઈ જશે. દરિદ્રતા તારી પાસે ક્યારેય નહીં આવે, તારી પ્રજા ખુશહાલ થઈ જશે. રાજાને વરદાન આપીને શનિદેવ અને માતા લક્ષ્મી ત્યાંથી ચાલ્યા ગયા. તો મિત્રો, તમને સમજાઈ ગયું હશે કે શનિદેવની કૃપા કેવી રીતે થાય છે. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શનિદેવની મૂર્તિની કથા. એકવાર એક નગરના રાજા હતા. તેણે રાજ્યમાં ઘોષણા કરાવી હતી કે દૂર દૂરથી જે કોઈ વેપારી બજારમાં માલ વેચવા આવે તો એનો માલ ન વેચાય તો રાજા એ વેપારીના માલને સ્વયં ખરીદી લેશે. આવી ઘોષણા કરાવી. આ ઘોષણા સાંભળી વેપારી ખુશ થઈ ગયા. જો કોઈ વેપારીનો માલ સાંજ સુધીમાં ન વેચાય તો રાજા તેને ઉચિત મૂલ્ય આપીને બધો જ સામાન ખરીદી લે. એક દિવસ એક લુહાર લોખંડની મૂર્તિ શનિદેવની મૂર્તિ બનાવીને લઈને આવ્યો. શનિદેવની મૂર્તિ ખરીદવાવાળું કોઈ ન આવ્યું સાંજ સુધીમાં. તો સાંજના સમયે રાજાના કર્મચારી આવ્યા અને એ મૂર્તિની રાજાની પાસે લઈને ગયા. રાજાએ એ મૂર્તિને આદર સાથે મહેલમાં રાખી. શનિદેવના ઘરમાં આવવાથી બધા જ દેવી દેવતા રાજાથી નારાજ થઈ ગયા. રાતનો સમય હતો. રાતના અંધારામાં રાજાએ એક તેજસ્વી સ્ત્રીને તેના ઘરથી જતા જોઈ. રાજાએ એને પૂછ્યું, તમે કોણ છો દેવી? તો તો એ બોલ્યા કે હું લક્ષ્મી છું. એ સ્ત્રી બોલી કે હું લક્ષ્મી છું, તારા મહેલમાં શનિનો વાસ છે એટલે હું અહીંથી જઈ જઈ રહી છું. રાજાએ તેમને રોક્યા નહીં, કંઈ કહ્યું નહીં. થોડીવાર પછી રાજાએ એક દેવપુરુષને ઘરેથી જતા જોયા. રાજાએ તેને પૂછ્યું કે તમે કોણ છો? તો એ દેવપુરુષ બોલ્યા કે હું વૈભવ છું. હું સદાય લક્ષ્મી સાથે જ રહું છું. જ્યારે લક્ષ્મી જ અહીં નથી તો હું અહીં કેવી રીતે રહી શકું? રાજાએ એને પણ ન રોક્યા, એને પણ જવા દીધા અને ચાલ્યા ગયા.
આવી રીતે ધર્મ, ધૈર્ય, ક્ષમા બધા એક એક કરીને ચાલ્યા ગયા. રાજાએ કોઈને પણ ન રોક્યા. અંતમાં જ્યારે સત્ય જવા લાગ્યા તો રાજાના પૂછવાથી સત્ય બોલ્યા કે જ્યાં લક્ષ્મી, વૈભવ, ધર્મ, ધૈર્ય અને ક્ષમાનો વાસ નથી તો હું અહીં કેવી રીતે રહીશ, હું શું કરીશ? ત્યારે રાજા સત્ય ભગવાનના પગમાં પડી ગયા કે મહારાજ, તમે કેવી રીતે જઈ શકો? તમારા જ કારણે, તમારા જ આશ્રમે લક્ષ્મી, વૈભવ અને ધૈર્ય, ધર્મ વગેરે બધાનો તિરસ્કાર કર્યો છે. હું તમને નહીં છોડું. રાજાનો આટલો આગ્રહ જોઈને સત્ય ત્યાં રોકાઈ ગયું. મહેલની બહાર બધા જ દેવી દેવતા સત્યની વાટ જોઈને ઊભા હતા. એમના ન આવતા જોઈને ધર્મ બોલ્યા કે હું સત્ય વિના નહીં રહી શકું, હું પાછો જઉં છું. ધર્મની પાછળ ક્ષમા, વૈભવ બધા જ પાછા આવી ગયા તથા રાજાને કહેવા લાગ્યા કે તારા સત્ય અને પ્રેમના કારણે જ અમારે અહીં રોકાવું પડ્યું છે. તારા જેવા રાજા દુઃખી ના રહી શકે. સત્યના કારણે લક્ષ્મીજી અને શનિદેવ એક સાથે રહેવા લાગ્યા. બોલો સત્યનારાયણ ભગવાનની જય. હે પ્રભુ, જે કૃપા તમે રાજા ઉપર કરી એવી જ કૃપા આ કથા સાંભળનાર, વાંચનાર, હુંકારો ભરનાર બધા ઉપર જ કરજો. બોલો શનિદેવની જય. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.